નમસ્કાર. ચલો, આજે ગુજરાતી વ્યાકરણના એક એવા પાવરઅપ વિશે વાત કરીએ જે આપણા સાદા વાક્યોને પણ એકદમ દમદાર બનાવી દે છે. અને એ પાવરઅપ છે કૃદંત. તો ચાલો સમજીએ કે આ શક્તિશાળી ટૂલનો ઉપયોગ કેવી રીતે થાય છે.
જરા આ વાક્ય જુઓ, રમતું બાળક. હવે અહીં જે રમતું શબ્દ છે એ શું છે? એ રમવાની ક્રિયા બતાવે છે? તો શું એ ક્રિયાપદ છે કે પછી એ બાળકની વિશેષતા બતાવે છે, એટલે એ વિશેષણ છે? આ જે નાનકડી મૂંઝવણ છે ને, એનો જવાબ છે કૃદંત.
તો સાચો જવાબ છે કે એ બંને જેવું કામ કરે છે. જુઓ, કૃદંત એટલે એવો શબ્દ જે બને છે તો ક્રિયાપદમાંથી જ, પણ વાક્યમાં એ પોતાનો રોલ બદલી નાખે છે. ક્યારેક વિશેષણ બની જાય, ક્યારેક સંજ્ઞા, તો ક્યારેક ક્રિયા વિશેષણ. એમ સમજો કે એ વ્યાકરણનો એક શેપ શિફ્ટર છે, જે ક્રિયા તો બતાવે છે પણ વાક્યને પૂરું નથી કરતો. તો આજના આ વિશ્લેષણમાં આપણે એક ગ્રામર ટૂલકીટ તૈયાર કરવાના છીએ. આપણે જોઈશું કે સમય, હેતુ અને ક્રિયાઓને જોડવા માટે કયા કયા કૃદંત વપરાય છે. અને હા, છેલ્લે એક એવી ખાસ ટીપ છે જે પરીક્ષામાં થતી સૌથી સામાન્ય ભૂલથી બચાવી લેશે.
ચાલો, તો સૌથી પહેલા એ કૃદંતોની વાત કરીએ જે સીધા સમય એટલે કે કાળ સાથે જોડાયેલા છે. આ એવા ટૂલ્સ છે જે આપણને જણાવે છે કે કોઈ ક્રિયા ક્યારે થઈ રહી છે, વર્તમાનમાં, ભૂતકાળમાં કે પછી ભવિષ્યમાં.
આપણી ટૂલકીટનું પહેલું ઓજાર છે વર્તમાન કૃદંત. આને ઓળખવાની નિશાની એકદમ સહેલી છે. શબ્દના છેડે ત પ્રત્યય લાગેલો હોય, જેમ કે તો, તી, તુ કે તા, અને એનો ઉપયોગ કોઈ ચાલુ ક્રિયાનું વર્ણન કરવા માટે થાય છે. દાખલા તરીકે આ વાક્ય જુઓ, નદીનું વહેતું પાણી. અહીં વહેતું શબ્દ બન્યો છે વહેવું ક્રિયાપદમાંથી, પણ એ કામ કરી રહ્યો છે પાણીની વિશેષતા બતાવવાનું. પાણી કેવું? તો કે વહેતું. બસ, જ્યારે ક્રિયાપદ આવી રીતે વિશેષણોનું કામ કરે, એ જ છે વર્તમાન કૃદંત.
ઓકે, હવે બીજું ટૂલ, ભૂત કૃદંત. જ્યારે કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ હોય એવું બતાવવું હોય ત્યારે આ કૃદંત વપરાય છે. આને ઓળખવા માટે શબ્દના અંતે ય અથવા એલ પ્રત્યય લાગેલો હશે. એ પૂરી થઈ ગયેલી ક્રિયાનો સીધો સંકેત છે.
જેમ કે આ વાક્ય જુઓ, તમે આપેલું પુસ્તક. અહીં પુસ્તકની વાત તો છે, પણ કયું પુસ્તક? એ પુસ્તક જે આપેલું છે, એટલે કે આપવાની ક્રિયા ભૂતકાળમાં જ પૂરી થઈ ગઈ છે. અને અહીં આપેલું શબ્દ પુસ્તકની વિશેષતા બતાવે છે. આ જ તો ભૂતકૃદંતનો કમાલ છે. અને સમય બતાવતું આપણું ત્રીજું ટૂલ એટલે ભવિષ્ય કૃદંત. જે ક્રિયા હજુ થવાની બાકી છે એને દર્શાવવા માટે આ વપરાય છે. એના પ્રત્યયો છે નાર અથવા વાનો, વાની, વાનું.
આ પ્રત્યયો સીધો ભવિષ્ય તરફ ઇશારો કરે છે.
ઉદાહરણ તરીકે, પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓએ. અહીં કયા વિદ્યાર્થીઓની વાત થઈ રહી છે? એ વિદ્યાર્થીઓ જેઓ ભવિષ્યમાં પરીક્ષા આપનારા છે. તો આપનાર શબ્દ ભવિષ્યની ક્રિયા બતાવીને વિદ્યાર્થીઓનું વર્ણન કરે છે.
ચાલો, તો સમયવાળા ત્રણ ટૂલ્સ આપણી ટૂલકીટમાં આવી ગયા. હવે આપણે એવા કૃદંતો ઉમેરીએ જે કોઈ ક્રિયા પાછળની ફરજ, ઈરાદો કે હેતુને એકદમ સ્પષ્ટ કરી દે છે.
આ છે Vidhyarth Krudant, જે વ પ્રત્યયથી ઓળખાય છે. એનો ઉપયોગ કોઈ ફરજ, જવાબદારી અથવા તો સામાન્ય રીતે જે ક્રિયા કરવી જોઈએ એવો ભાવ બતાવવા માટે થાય છે. દાખલા તરીકે, મોટાઓને માન આપવું ઘટે. અહીંયા આપવું શબ્દ કોઈ એક વ્યક્તિની ક્રિયા નથી બતાવતો, પણ એક સામાન્ય નૈતિક ફરજ બતાવે છે. આ જે વ પ્રત્યય છે ને, એ જ ફરજનો ભાવ વ્યક્ત કરે છે.
હવે આવે છે હેત્વર્થ કૃદંત. એના પ્રત્યય છે વા અથવા વાને. આ ટૂલનું કામ એકદમ સીધું છે. શા માટે? એ સવાલનો જવાબ આપવો. કોઈ પણ ક્રિયા કરવા પાછળનો હેતુ શું છે એ આ કૃદંત સ્પષ્ટ કરે છે.
જેમ કે, તે પુસ્તક લેવા પુસ્તકાલય ગયો. એ પુસ્તકાલય શા માટે ગયો? એનો હેતુ શું હતો? પુસ્તક લેવા. જુઓ, આ લેવા શબ્દ એના જવાનો હેતુ એકદમ ક્લિયર કરી દે છે.
ચાલો, હવે આપણી ટૂલ કિટના છેલ્લા પણ બહુ જ કામના કૃદંત પર આવીએ. આ એક એવું સ્પેશિયલ ટૂલ છે જે બે અલગ અલગ ક્રિયાઓને એકસાથે જોડી દે છે. આ છે સંબંધક ભૂતકૃદંત અને એના પ્રત્યય છે ઈ અથવા ઈને. જ્યારે એક ક્રિયા પૂરી થાય અને એના પછી તરત જ બીજી ક્રિયા શરૂ થાય, ત્યારે પહેલી ક્રિયાને બીજી સાથે જોડવા માટે આ કૃદંતનો ઉપયોગ થાય છે.
આ ઉદાહરણ એકદમ પરફેક્ટ છે. બાળક દૂધ પીને સૂઈ ગયું. અહીં ક્રમ બિલકુલ સ્પષ્ટ છે. પહેલાં કઈ ક્રિયા થઈ? દૂધ પીવાની. અને એના પછી તરત જ કઈ ક્રિયા થઈ? સૂવાની. આ બંનેને જોડે છે કોણ? પીને શબ્દ.
અને હવે એક પ્રો ટિપ. આ એવા લોકો માટે ખાસ છે જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે એક જગ્યાએ મોટા ભાગના લોકો ભૂલ કરે છે. તો ચાલો, એ કન્ફ્યુઝનને હંમેશા માટે દૂર કરી દઈએ.
સૌથી મોટી ગૂંચવણ Vidhyarth Krudant એટલે કે વવાળા અને હેત્વર્થ કૃદંત એટલે કે વાવાળા કૃદંતમાં થાય છે. બસ આટલું યાદ રાખો. વ એટલે ફરજ અથવા સામાન્ય ક્રિયા, જેમ કે જમવું એ જરૂરી છે, અને વા એટલે કોઈ ચોક્કસ હેતુ, જેમ કે તે જમવા બેઠો. ફરક આટલો જ છે, ફરજ વિરુદ્ધ હેતુ.
તો ચલો, એકદમ ફટાફટ આ છ પ્રત્યયોને યાદ કરી લઈએ. વર્તમાન માટે ત, ભૂતકાળ માટે ય અથવા એલ, ભવિષ્ય માટે નાર અથવા વાનો, કોઈ ફરજ બતાવવા માટે વ, કોઈ હેતુ બતાવવા માટે વા અને બે ક્રિયાને જોડવા માટે ઈ અથવા ઈને. બસ આટલું જ છે કૃદંતનું રહસ્ય.
તો આ છે કૃદંત, વ્યાકરણનો એક જબરદસ્ત પાવર અપ. મજાની વાત એ છે કે આપણે આખો દિવસ આ શબ્દોનો ઉપયોગ કરીએ જ છીએ. હવે જ્યારે પણ ગુજરાતી બોલો કે વાંચો, ત્યારે આ છુપાયેલા શેપશિફ્ટર્સને શોધવાનો પ્રયત્ન કરજો અને જરા વિચારજો, આજની વાતચીતમાં કયો કૃદંત સૌથી વધુ વપરાયો?